છેલ્લા ચાર દિવસથી જ્યારથી બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું ત્યારથી માંડીને ધાનેરાની પ્રજા કે જેને બનાસકાંઠા જિલ્લામાં રહેવું છે એટલા માટે આજે છેલ્લા ચાર દિવસથી વારંવાર ફોન પણ આવ્યા અને એના ભાગરૂપે આજે હિતરક્ષક સમિતિ અને સર્વ સમાજના લોકોએ ભેગા મળીને સંપૂર્ણપણે ધાનેરા બંધ રાખવાનો નિર્ણય કર્યો, જેના ભાગરૂપે આજે સૌ લોકો ભેગા પણ થયા છે અને સંપૂર્ણપણે ધાનેરા બંધ પણ રાખ્યું.
કરવાની કોશિશ કરશો તો આ પ્રજા આટલી ગોળી નથી, પ્રજા ખૂબ મહાન છે, પ્રજા ખૂબ હોશિયાર છે, એ ક્યારેય તમને માફ કરશે નહીં. તમે રાજનીતિ કરવી હોય તો પ્રજાનું દિલ જીતવું પડે. સાહેબ, જિલ્લા હાથે અમારું આત્માન એટલું જ છે કે અમને આજે બનાસકાંઠામાંથી અમે જ્યારથી આજે ખાલી કહેવાસીની વાત કરો, આજે પ્રજા ત્રણ બાર ત્રણ ત્રણ મહિનાથી લાઈનમાં ઊભી છે, એનો કહેવાસી નથી.
અને ધાનેરાની પ્રજાની વ્યવહારિક માગ કે વર્ષોથી અમે પાલનપુર સાથે જોડાયેલા છીએ તો અમારે પાલનપુર બનાસકાંઠા સાથે જોડાયેલો રહેવું જે થરાદ છે એ ઓકવર્ડ પડે અને બેંક, ડેરી, બાકીના તમામ વહીવટી કામો અને ગુજરાત રાજ્યના મુખ્ય મથક ગાંધીનગર જવા આવવા માટે પણ અનુકૂળતા રહે એ માટે કરીને પાલનપુરમાં વર્ષોથી રહ્યા છીએ તો પાલનપુર સાથે રહેવા માટેની સમગ્ર લોકોની આજે ખૂબ માંગ છે અને એના ભાગરૂપે આજે સંપૂર્ણપણે ધાનેરા બંધ પણ રહ્યું છે અને આવનારા સમયમાં સૌ લોકો સાથે મળી અને આનું યોગ્ય રજૂઆત પણ મુખ્યમંત્રી સાહેબ પાસે કરી છે અને આવનારા સમયમાં પણ કરી અને ધાનેરા બનાસકાંઠામાં રહે એ પ્રકારના પ્રયત્નો અમે કરવા.
આજે તમે તમે જિલ્લાને અમને ત્યાં નોખી દો, અમારું આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ તમામ બદલવા માટે મારી પ્રજા દુઃખી થઈ જવાની છે. અગાઉ પણ અમારા પૂરમાં દુઃખી થઈ, અગાઉ પણ અમને પોણી બી પીના કોરી કરવાની નથી આપી. આજે અમને આ જિલ્લામાં નોકરીને અમને મજાક કરવાની જે કોશિશ કરી રહ્યો છે એને ભગવાન પણ માફ નહીં. વિસ્તારની વિસ્તારમાં શું કરવું એના માટે લોકોની રજૂઆત માટે ચૂંટવામાં આવે છે. જ્યારે જો લોકહિતના જો આ લોકશાહીનું ખૂન કરવામાં આવે છે અને ડાયરેક્ટ વારંવાર ધાનેરા હાથે અન્યાય કરવામાં આવે છે, તો આ બાબતે ધાનેરા સહન કરશે નહીં અને આવનારા સમયમાં ધાનેરા એનો પ્રતિકાર આપવાનો છે અને કોઈ પણ કાળે થરાદ જોડાવાનો નથી. અમારે બનાસકાંઠા હાથે જ રહેવાનું છે. બનાસકાંઠાની અંદર બે ડેમો આવેલા છે, નહીં કે નહેરના પાણીના લાલચમાં અમે આવીને કોઈ થરાદની વાતમાં આવીએ. નહેરથી નહેર પણ આવે છે, એ એ પણ નહેર પણ ક્યાંથી આવે છે એ પણ વાતને આપણે સમજવાની જરૂર છે. એટલે આ બાબતે કોઈ પણ એવી ખોટી ટીપકા ટિપ્પણી કરતું હોય તો ન કરે. અને મારે દરેક ધાનેરાને, પ્રજાને, રાજકીય સંસ્થાને, રાજકીય લોકોને પણ મારે કહેવું છે કે જ્યારે પ્રજાનો અને આપણા આપણા તાલુકાનો પ્રશ્ન આવે ત્યારે તમારું રાજકારણ સાઈડ મૂકી અને પ્રજાના હિતમાં બધા ઊભા રહો એવી હું દરેકને વિનંતી કરું છું. અને હું પણ તમને ખાતરી આપું છું કે આ બાબતે જે પણ લડાઈ લડવાની થશે એમાં અમે કંઈ પાછી પોની કરશું નહીં.
ધાનેરા તાલુકાને સો વર્ષ પાછળ ધકેલવાનું અપકૃત્ય સરકારે અને સરકારના મળતિયાએ કર્યું છે, તો ધાનેરા તાલુકો હરગીજ થરાદમાં જવા માટે સંમત નથી. અમારી ભૌગોલિક સ્થિતિ પ્રમાણે, અમારી સામાજિક સ્થિતિ પ્રમાણે, અમારા શૈક્ષણિક ભવનો, અમારા સામાજિક ભવનો એ પાલનપુર ખાતે છે. અમારા તાણાવાણા બ્રિટિશ ગવર્મેન્ટથી લઈને આજ સુધી પાલનપુર સાથે રહ્યા છે, તો ધાનેરાને મૂળ બનાસમાં જ રાખવામાં આવે. માત્ર તમારા સ્વાર્થ ખાતર, માત્ર તમારા રાજકીય સ્વાર્થ ખાતર તમે તાલુકાનું વિભાજન ના કરી શકો. તાલુકાનું વિભાજન થાય, જિલ્લાનું વિભાજન થાય, તો એના માટે પ્રજાની સુખાકારી માટે જિલ્લો બનતો હોય છે. તો પ્રજા